આજે રાંધણ છઠ છે, તો શ્રીરામ રાત્રિ શાખામાં સ્વયંસેવક એટલે કે બાળ અને શિશુઓ પ્રસાદી રૂપે રાંધણ છઠની રસોઈ તરીકે પરોઠા કે થેપલા લઈ આવેલા છે. પણ તમે જોઈ શકો છો. વત્સલભાઈ, એ વત્સલભાઈ, શું છે આ બધું બતાવો ને.
મારું નથી, વિમલભાઈ.
હા, શું છે? નામ તો બોલો.
થેપલા.
થેપલા, રાંધણ છઠ નિમિત્તે થેપલા.
પરોઠા અને થેપલા.
યુગભાઈ દવે, તમારું નામ?
જીયાનભાઈ.
શું લઈ આવ્યા બતાવો જી.
વાનવા.
વાનવા લઈ આવ્યા છે રાંધણ છઠ નિમિત્તે વાનવા. પ્રિન્સભાઈ ચુડાસમા, શું ખાઈ રહ્યા છો?
થેપલા.
આજે રાંધણ છઠ એટલે થેપલા ખાય છે. ખૂબ સરસ. હા છે તન્મયભાઈ સાવલિયા. શકરપારા કે પૂરી?
શકરપારા.
વાહ, રાંધણ છઠ નિમિત્તે શકરપારા.
હેલિયો પ્રસાદી છે.
હું પછી લઈ પ્રસાદ હો.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ. રાંધણ છઠ નિમિત્તે અમારા એક શિશુ એવા છે, પ્રસાદી ખાઈ રહ્યા છે. શું પ્રસાદીમાં છે? પ્રસાદીમાં શું છે? શકરપારા, થેપલા.
જય શ્રી રામ. થેપલા.
રાજુભાઈ રાદડિયા. શાખાના મુખ્ય શિક્ષક એટલે કે જયદીપભાઈ. હા, જય શ્રી રામ જયદીપભાઈ. રાંધણ છઠ નિમિત્તે પ્રસાદમાં શું છે અત્યારે? શું આરોગી રહ્યા છો?
અત્યારે થેપલા છે અને શકરપારા.
વાહ ભાઈ વાહ, શકરપારા પણ મારા ખૂબ માનીતા અને જાણીતા શકરપારામાં ડાયઢે રહી ગયા એવા.
રોહિતભાઈ, આપણને ખવડાવો.